ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2024 માટે manav kalyan yojana અંતર્ગત ફોર્મ ભરવાની શરૂઆત 3 જુલાઈ 2024થી શરૂ થઈ ગયા છે. આ યોજના અંતર્ગત લાભાર્થીને ટૂલકીટ એટલે કે સાધન સહાય કરવામાં આવે છે, જેમાં લાભાર્થીની ઉંમર 16 વર્ષથી લઈ અને 60 વર્ષ સુધીની હોવી જોઈએ, જેમાં કુલ 10 વ્યવસાયો નક્કી કરવામાં આવ્યા છે. અત્યાર સુધી manav kalyan yojana અંતર્ગત કુલ 27 જેટલા વ્યવસાયો નક્કી કરવામાં આવ્યા હતા, પરંતુ અન્ય વ્યવસાય હાલમાં પીએમ વિશ્વકર્મા યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે, એટલે માનવ કલ્યાણ યોજનામાં ફક્ત 10 વ્યવસાયને જ ટૂલકીટ આપવામાં આવશે. તો ચાલો તેને વિસ્તારથી સમજીએ. manav kalyan yojana અંતર્ગત જો લાભાર્થી ગરીબી રેખાની યાદીનું પ્રમાણપત્ર એટલે કે બીપીએલ કાર્ડ ધરાવતા હોય તો તેમને 0થી 16નો સ્કોર ધરાવતું પ્રમાણપત્રની જરૂર રહેશે. આ અરજદારને આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે નહીં. બાકી અન્ય તમામ અરજદારને આવકનો દાખલો રજૂ કરવાનો રહેશે અને આવકનો દાખલો.